Una ગીરગઢડા આહિર સમાજ દ્વારા 20મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું.
મારું નામ અજીત બારડ છે. મારું ગામ તાલુકો કોડીનાર, ગામ સિંધાજ, અને અમે અહીંયા Una તાલુકામાં જે આપણા સમૂહ લગ્ન થાય છે તેમાં અમે જોડાણા છે બંને. તો મારું એટલું કહેવાનું છે કે આપણે જો શેરવાની હાથે જે ખર્ચા કરીએ છીએ એના કરતાં જે આપણા ટ્રેડિશનલ ડ્રેસમાં જે અત્યારે લગ્ન કરે છે એના એટલું ઉજળું દેખાય છે, જેના માટે બધી જો કદાચના જો 29 લગ્ન હતા તો એમાં 29 29 શાયદ કદાચને જો બધાએ પહેર્યા હોત તો આજે પૂરા ગુજરાતની અંદર જે એવું થાત કે નહીં, આજે બધાએ આપણા આહિર સમાજના ટ્રેડિશનલ ડ્રેસમાં બધાએ લગ્ન કર્યા છે. મારું એટલું કહેવાનું છે કે આગલા વર્ષે પણ જો બધી શાયદ કદાચને આવા આપણા પહેરવેશમાં લગ્ન કરે તેવી દ્વારકાધીશને પણ પ્રાર્થના કરીએ અને બધી આહિર સમાજના બધાએ આવી રીતના લગ્ન કરી અને આપણા આહિર સમાજને એક સારું ભવિષ્ય દે.
મેરુભાઈ રામ, Una અને ગીરગઢડા આહિર સમાજના પ્રમુખ. આજે Una અને ગીરગઢડા આહિર સમાજ દ્વારા 20મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન એકદમ સફળતાપૂર્વક અમારું સમાપન થયું છે. સમૂહ લગ્ન પૂર્ણ થયા છે. આજ મોંઘવારીના સમયની અંદર સમાજના સમય અને ખર્ચ બંને બચે એ માટે અમે સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. અવિરત 20 વર્ષથી અમારા 20મા સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે અને ખૂબ અમે સફળતાપૂર્વક સમૂહ લગ્નનું આયોજન સંપૂર્ણ કર્યું છે. સમાજ સમૂહ લગ્નમાંથી એક નોંધ લઈ અને પ્રગતિના પંથ ઉપર જાય, વધુમાં વધુ સમૂહ લગ્નની અંદર સમાજના દીકરા દીકરીઓ જોડાય, ભાગ લે એ માટે અમારું આ એક પ્રેરણાદાયી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવા માટે થઈને અમે આ સમાજના સમૂહ લગ્ન યોજી રહ્યા છે. સમૂહ લગ્ન એ સમાજ માટે ખૂબ જ જરૂરી છે. દરેક સમાજોએ સમૂહ લગ્ન યોજવા જોઈએ. અમારા આહિર સમાજના સમૂહ લગ્ન દર વર્ષે 20 વર્ષથી અવિરતપણે અમે કરતા આવ્યા છીએ. દરેક સમાજ સમૂહ લગ્ન અને શિક્ષણ પ્રત્યે ભાર જો વધારેમાં વધારે આપે તો સમાજને ખૂબ આર્થિક રીતે પણ ફાયદો થાય અને ખૂબ આગળ પ્રગતિ પણ કરી શકે. એ હું આજે એ અમારા વાતમાં હું સમાજને માર્ગદર્શન કરી શકું છું.